પ્રણામ મિત્રો, desiglgaliya અને રિંકલ પટેલના નમસ્કાર. અમે તમારા માટે કોમેડી વિડીયો લાવ્યા છીએ, જે તમે જોશો એટલે બહુ મજા આવશે. અને હા, તમે એકલા ન જોતા, તમારા ફેમિલી સાથે જોજો અને બધા ગ્રુપને શેર કરજો.
આ શું કરે છે ઘરમાં કુંદાળા, કઈ ખબર નથી પડતી. એ jivli,
એ હું રાડા રાડ થયા છો.
આ હેલ ને ક્યારું નો આંકલા કરું છું, સાંભળતી નથી.
એ હાકલા તો તમે કરો છો, પણ રાયડું હું તમે નાખો છો, હું એમ કહું છું. હું બહારથી આવે સીધા રાયડા રાડ થાવ છો. કાંઈક નિરાયત રખાય, કાંઈક શાંતિ રખાય.
પણ કેટલા આંકલા કર્યા, એક આંકલા બારું વી આવાય.
પણ અંદર અમારે બાય માણસને કામ કાજ હોય, હું કાંઈ અંદર હોઈ નહોતી ગઈ. આ પ્રભાતનો પોર થયો, હું કાંઈ હોઈ જાઉં?
પણ ભાઈ માણસ શું કામ હોય, પછી કામ ખૂટે ઘરમાં નકરું ઘૂઘુ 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 ન કરાય.
છે હવે મારી વાત સાંભળો, તમે હાતા રાવ થોડાક બોલવામાં થોડુંક ઓલું રાખો. તમે મારી સામું તમારે બહુ બોલવાનું નહીં. તમને મારા મગજની ખબર છે ને, જીવલીના મગજની તમને ખબર છે ને?
હશે હશે હશે.
હે, હા, એમ જ રાખવાનું.
એટલે પણ તું ખારી બહુ પાછી.
ખારી તો થાવ ને, મારે ખારું થાવું પડે એમ જ છે
એમ નહીં, કોક હોય ત્યારે મને નહીં ખારું થવાનું, નકર મારી આબરૂ શું રે.
ના. ત્યારે તો હું તમને પ્રેમથી નથી બોલાવતી.
હા એમ. હા jivli, હું શું કહું છું, ગામમાંથી ઓલી બસ લઈને જાય છે આમ ફરવા, ઓલા હરિદ્વાર બાજુ.
હા, શું કહો છો? ક્યાં જાય છે? હે, હરિદ્વાર બાજુ બસ જાય છે?
હા, તે આપણે જવું છે
હવે સાના મુના રહ્યો, સાના મુના રહ્યો.
કા?
ફરવું ફરવું ફરવું, જુવાનીમાં બહુ ફરી લીધું, હવે કાંઈ ફરવાની જરૂર છે નહીં. અને આપણે ક્યાંય જવું નથી. તો અહીં ઘરમાં ગગી મોટી થઈ ગઈ, આપણી છોકરી મોટી થઈ તો ખબર છે કે નથી?
પણ એ તો છોકરા મોટા થાય એમાં હું ઉપાધિ. પણ હું શું કહું છું,
હરિદ્વાર જવું હોય તો જાયજો, અમરનાથ જવું હોય તો જાયજો, પણ છોકરીના લગ્ન કર્યા સિવાય મારે ક્યાંય જવું નથી.
હા
સમજ્યા? નાઇટમાં જાવ, ક્યાંક ભાઈમાં જાવ, અને ક્યાંક આપણી amli રહીને એની લગ્નની વાત કરો. ક્યાંક સારો છોકરો ગોતો.
એ લગ્નની વાત એ બધું ગોતતો તોય મને ઉપાધિ ન હોય.
છોકરી જુવાન થઈ છે, મને ખબર છે, તમને ન ખબર પડે.
લે હું દીકરીનો બાપ છું, મને
દીકરીના બાપ છો પણ તમને કોણ ન ખબર પડે, મને ખબર પડે. એમાં બધું સમજી જાવ, આમ રાખો બધું આમ.
એટલે પણ તને હે કોણ પોગે, હું તો તને પોગી શકું એમ નથી, તારા કીધે એને આય સૌ.
તમે અત્યારે જ ભાઈમાં કોકને વાત કરો, નાઇટમાં વાત કરો, આમલીનું તાતાડે હપણ કરવાનું થાય છે. હાલો, મારા ઘરમાં ઘણા કામ છે, તમારે માથાકૂટ કરવા મારે ટાઈમ નથી.
એટલે પણ આ ભાઈ તો ભૂંડી લગ્ન થઈને આવીને તેદુની મને દાબમાં રાખે, એમાં એ મારે જુવાન છોડ્યું થયું તો એ જે મને દાબમાં રાખે. આ બાયડીથી હું કંટાળી ગયો છું. લે હું બજારે જાવ અને કોકને વાત નાખું તો મારી દીકરીના પીળા હાથ થઈ જાય. લે જાવ હું બજારે.
નીચે હોય કઈ આપણા ભાઈબંધને એક ઠેકાણે દેખાડવું છે. ભાઈબંધ
જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર.
મારો ભાઈબંધ એનો ફેમિલી વ્યવસ્થિત છે, છોકરો વ્યવસ્થિત છે.
એ રામ રામ ડાયરાને રામ રામ.
રામ રામ.
શું ટકા
હાઈ ક્લાસ તો ગયો.
લે ભલા માણા, મારે કામ હતું.
બેહો બેહો.
ભલા મેં તમે આ જુવાનિયાને બધા હું બેહી ગયા?
આ જે મારું કામ પડ્યું બહુ કહેવાય.
કામ હતું ને એવું તમારા લાયક જ કામ હતું. ભલા માણા, તમારે ઘરે જ જવાનો હતો તો તમે અહીંયા બધાને ભેગા થઈ ગયા
શું કામ છે? આપણે બજાર સિવાય બીજે ક્યાં હોય?
હેમ?
હવે કામ હતું એ મારી દીકરી amli ન રહી, એ ઉંમર લાયક થઈ જાય છે.
હા લે હાલે,
હવે દીકરી જુવાન થાય એટલે પરણાવી ન પડે.
પરણાવી પડે, પરણાવી પડે.
તો એ પરણાવી કોણ દે? ગામ પરણાવી દે કે દીકરીનો બાપ પરણાવે?
દીકરીનો બાપ જ પરણાવે ને ભાઈ.
એટલે મારે મારી ઘરવાળી મને ટોસ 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 કરે છે કે તમે આ દીકરી સામું જોવો કાંઈક. એટલે મને કાંઈક સારું ખાનદાન હોય, સારો મુરતિયો હોય, એવું કંઈક હોય ને તો વાવડો.
હમણાં જ હજી હું છોકરી હાટુ વાત કરતો, મારા ભાઈબંધનો છોકરો હે, ખોયડો બહુ ખાનદાની છે, ગામમાં નામ છે એનું.
હા હા, નામ હે અને કાંઈ અવળા લખણ નથી ને?
હા, લખણ જરાય નથી એના છોકરામાં, જરાય લખણ નથી, છોકરાના બાપામાં લખણ નથી.
તો તમે તમારી વાત હકાવો.
વાત અકાવી જ દઉં.
અને એ દીકરા વાળાને જો મારી દીકરી ગમે ને અને મારી દીકરીને દીકરો ગમે મુરતિયો, તો આપણે પાકું કરી નાખ્યું ને ટાણે લગ્ન કરી નાખ્યું.
હા, હા, લગન કરી નાખી, પાકું કરી નાખી. હાલો તમને દેખાડી દઉં. અમે તો લાડવા ખાવા જ બેઠા બધા. હું કેવું ડાયરાવ તમારું?
લે જો ને આમ મફતમાં લાડવા ખાવા બેઠા.
લેવાના હોય ને.
અમે બધા ચોરી જ કરતા હોય, કોક કેવું જોઈએ અમને લાડવા ખાવા આવો.
પણ એમ નહીં ટકા, જો વ્યવહાર બની જાય અને ટાણે લગ્ન કરે તો 50,000 રૂપિયા ઉછીના દેવા પડશે.
દઈશ દઈશ, ઉપાધિ હું કરો દઈશ, પૈસાની ઉપાધિ કરવાની જ નહીં.
તો કાંઈ ન ઘટે તમે તમારે.
સોડીના લગ્ન એમાં શું હોય બીજું?
બસ તો તમે વાત કરો અને મુહૂર્તિઓ જોઈ લેવી, પછી તમે તમારે એકાબીજીને ગમે તો પાકું કરી નાખવી.
હા, જે જાય છે આપણે જાય ને એની ઘીરે જઈ આવી, મૂર્તિઓ જોઈ આવી અને બાકીની તપાસ તમારી રીતે કરાવી લ્યો.
હા હા
ખોયડું ખાનદાની, લખણ કોઈ નથી.
હા, તે વાંધો નહીં, હું મારા ઘરે તો બધાને વાત કરી દઉં.
હા, વાત કરી લ્યો તમે ઘીરે.
વાત તો કરવી પડે,
હા, નહીં તો જો કાંઈક થાય તો વીજળી તમને નહીં જીવવા દે ને મને નહીં જીવવા દે.
બધાને ન કહેવાય બધું. લ્યો હાલો તે રામે રામ.
રામે રામ.
હાલો ફોન કરજો એટલે અમે બધા આવશું જો.
હા, જે જાય આપણે
હા હાલો જોવાનો તે રામે રામ.
છોકરીની વાત કરતા હતા,
અને તમે પાછા કીજો કે દીકરીનો બાપ ખાનદાની છે, બોલે પછી ફરે નહીં હો. હું બોલું પછી ફરવું નહીં.
ના ના કહી દઉં, ખાનદાની કહું, ખાનદાની કહી દઉં.
લે અને કહેવાનું ગામમાં રામભાઈ નું મોટું નામ છે. હો હા બસ લે હાલો તે રામે રામ.
ફેંકવામાં તો આપણે ક્યાં પાછા પડીએ? હા એમ.
છોકરી કાંઈક મૂંઝવણમાં લાગે છે. ઓના હકપણની વાત કરી તે પછી આ છોકરીનું મોઢું પડી ગયું છે. લાય પૂછવા દે. બટા, કેમ તારું મોઢું સડી ગયું? આટલું બધું કેમ મોઢું ઉતરી ગયું છે? તું કેમ ઉપાધિમાં હું કામ કરસ? હું સમજુ છું તારે લગ્ન કરવા છે ને,
એ મને લગન કરવાની ઉપાધિ નથી, ઈ તમાર મોટી છોડીને હે. મને પાર્લરમાં જવાની ઉપાધિ હે.
પણ બટા તું નિરાયત રાખ, પાર્લરમાં જાય છે ને બેનના લગ્નમાં તું મોજ કરજે, આનંદ કરજે. પણ પાર્લરનું હું એમ કહું છું ઘરે ને ઘરે તૈયાર થઈ જાવ ને, પાવડર ભૂહી લેવાનો હોય બટા.
તમે કોઈ દી ઘરે તૈયાર થાવ છો?
મારી તો વાત જ અલગ હતી બટા. તારી માં jivli એનો તો ઝપાટો કઈક અલગ જ હતો, પણ હવે જમાના બધા ગયા ઈ.
ઈ તો અત્યારે તમારો ઝપાટો હે.
પણ બટા હું એમ કહું છું આપણે હાદાય હાવ લગ્ન કરવા. એક વાર બટા આ ખાટલા વેચાતા નથી, હે આ ખાટલા આ બનાવી નાખ્યા નથી, રવિવારીમાં ખાટલા ઉપડતા ક્યાંય મારા કોઈ હુવા વાળા છે જ નહીં.
નાખ્યા જાવ જઈને પાણીમાં ખાટલાઓને.
એટલે ધંધા પાણી હાલવા દે પછી કઈક તારું વિચારશું અને તને પાર્લરમાં જવા દેવું.
મને નથી લાગતું કે તમે મને પાર્લરમાં જવા દો. મારી પેલા તમે ઘબાકો મારીને ભોગી જાઓ અહીંયા.
હું તો છોકરીની માં છું, મારે થોડુંક તો ટસક ટમક કરવું પડશે ને.
હા, ટસક ટપક ખબર છે તમારી, ઓલી કરતા તમે હરખ પદુડા હો.
મને ખબર છે તારે લગ્ન કરવા છે ને.
મારે લગન નથી કરવા. લગન તો હું એવા છોકરાને કરીશ કે મારા હાટુ હે ને ઉપરથી ઘોડી લઈને આસમાનના તારા ને એવું લઈને આવશે.
હા બટા, હું કહું છું મારી દીકરીને તમને બેન એવું જ મળે, પણ આપણે તારી વાત આ ટકાભાઈને જ કરવી છે. ટકાભાઈએ જેના જેના હક પણ કર્યા ને એના એના અડધાના પાર પડ્યા ને અડધાના નથી પડ્યા.
મારો ઘરવાળો તો હશે ને રાજકુમાર જેવો હશે.
ભલે, પણ આપણે તારી વાતે ટકાભાઈને જ કરવી છે. એટલે તું બટા આમ જો, ઘરમાં ઘણા કામ છે, મારે થોડું બજારમાં જવું છે વસ્તુ લેવા, તું ઘરમાં જા. અને હવે તું મોઢું સડાય માં ઘરમાં જઈને કાંઈક કામ કર, મારે હજી બહાર ઘણા કામ છે.
હું જાઉં છું. તમારો ખાટલો વેચાય કે ન વેચાય એ મને નથી ખબર. તમારે મને 10,000 પાર્લરના દઈ દેવાના થાય છે.
એ બાપા બધું થઈ જાય, જા તું મારી માં જા. માં તો કોઈને ગમતી નથી, કોઈને માં ગમતી નથી, મારી વાત ગમતી નથી. પૈસા લાવો, પૈસા લાવો, ડોહા ખાટલા પૈસા લાવો. અરે પણ તમે
એ પણ હું કેમનો આયો તો શું તું બાબાટી બોલાવે છોડીને
છોકરીને 10,000 રૂપિયા જોઈશે, ખાટલા વેચાય છે કઈ?
છોડીને 10,000 જોવે, 10,000 એક તો ખાટલા રીત વેચાતા.
બે હો તમે, બે હો ઘડી
શું રે હે? અરે પણ ખુશીના સમાચાર છે ભલા માણે.
બેહીન કરો ને વાત. હો થયું?
jivli ખુશ થઈ જા, રાજી થઈ જા.
હા રાજી છું આમાં તમારી હારે પૈણી તે દોણી રાજી સૌ. બોલો ને વાત મેન હોય કરો ને.
ઓલો ટકો ન રહ્યો મારો ભાઈ બંધ, એને મેં વાત કરી છે આપણે આમલીનું હક પણ કરાવવાના.
આપણા ગામના ટકાભાઈ. હા શેની? હા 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 હા,
તે ઈ કે એક ખોડું છે સારું ખાનદાની મુરતિયો સુપર છે,
ખોળું નહીં, બંગલો નહીં હોય.
ખાનદાન ખોડું એમ કે ભલે
ઓહો સમજાઈ ગયું. મેં કીધું ખોયડું, ખોયડામાં છોકરી નથી દેવી હો,
ખોડા ને બંગલા વાળા હે પણ ખાનદાન.
ખાનદાન ખોયડું એમ સમજાઈ ગયું.
હા એટલે એ વાતચીત કરવાના હે.
એ
હા મેં કીધું પાકું કરીને મને ફોન કરજો, પછી અમે બધા આવશું કે જોવા અને ગોઠવી નાખવી આપણી દીકરીનો સંબંધ.
હા, હારો હોય ને છોકરો હારો હોય ને, ભલે કારો હોય પણ રૂપિયા વાળા હોય ને એટલે ગોઠવી નાખો.
ના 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 ના,
ટકાભાઈ નું બતાવેલું કોઈ દી કમ ન હોય, મને ખબર છે. આ કેટલા વર્ષથી ટકાભાઈ ને હું ઓળખું છું. આ ટકાભાઈ કરો, ટકાભાઈ ના બાપાએ મારું અર્પણ કરાવ્યું હતું એમ.
ઈ બહુ કાંઈ ના આવે હે ટકા
હા, એટલે એ હા ટકાભાઈ નો ફોન આવે ને તો હાથ પાડી દો, જોઈ આવી છોકરો. અને કા અહીંયા બોલાવી લ્યો, કા આપણે ત્યાં જઈ આવી.
ફોન આવે એટલે કહી દઈશું કે અહીંયા થી આવો મહેમાનને લઈને.
હા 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 એમ કરો, હા એમ કરો.
હે
હો હું જાઉં, ચા પાણી પીવા છે?
અંદર ચા પાણી મેં તો. હા
હા તે કાંઈ વાંધો. આમ જો તમને હું કહું છું, ચામાં દૂધ શેનું નાખો?
શું દૂધ તારું બાપ ભેંસનું જ નખાય, કાંઈ બકરા ન નાખવાનું હોય.
મેં કીધું તમે બકરાની પીવશો ને એટલે તમારી મજાક કર.
ગાંડીની જ રે, ગાંડીની જ રે. હવે જુવાન છોડ્યું છે ઘરમાં, ગાંડીની હારી નથી લાગતી કાલીની. <laughs> હા ચા બનાવજે.